આમ જો બા, પછી છે ને કાયા કા બીટવા માંડો, એટલે આ જવા દેવાના છે.
એ શું બેટા? એ હા હા બેટા,
હું મારા બાપા ના પાડતો હતો કે ફુલાવર નથી વાવવા, અને ફુલાવર વાયા કેવું જામી ગયું.
હા હો બેટા, અત્યારે ભાવ એવો આવે હે.
હા તોડી નાખ્યું એવો ને.
હા
હા લઈ લીજો, હેઠું પડી ગયું.
એ હા
હા એમ હાલ્યો બા, કાંઈ કા બીટવા માંડો
હા લાય. હા
તો ફુલાવરે પાછો જામી જાય એવા ક્યાં
હા, આપ તો જો કેવા હે બેટા.
ગામના બળતરા થાય પણ કઈ નો એકે, કારણ કે મારા બાપા ભૂંડા એટલે.
હા હો હા.
હા હા, હું તમને શું કહું, હવે બકડીયું ભરાઈ ગયું હે, ઢગલે નાખ્યો.
એ હું કે હે હાલ તો મન સડાય
હા હા,
વજન એટલો હો બેટા.
તે વજન તો હોય જ ને, વજન નો વાત કરો હો. હા હવે ઢગલા જવા દે એટલે કઈ વાંધો નહીં.
એ ઉતરાવો, વજન લાગે હે.
તું તો પણ એક ગાય ભરીને વી આવી હે ડોશી.
હા હો ડુઆ.
આમ જો એ મુનિયાને કીજે થોડીક ઉતાવળ રાખી.
એ શું? એ ઉતાવળ તો રાખી.
એ ઓલા ઈકા વાળાનો ફોન આવ્યો તો, હા મને કે હે ને જેટલી ભારી થાય એટલી હે ને ફટોફટ ઉતાવળ રાખજો તમે.
હે હા તે ભાર્યું બાંધો જ મળો, આજે ચાર જ બાંધી હે તમે.
એકલા એકલા થાય કોઈ દી તો.
નો થાય હો ડુઆ.
અને આ હે ને તું આ બકડીયું ખાલી કરી અને લઈ જા હાલ ફટોફટ એક.
હા એ આ ડુઆ.
હા ઓલો ઈકા વાળો પછી હે ને ખારો થાય છે ડોશી.
હા હા
બસ ઉતાવળ રાખજો.
એ હા.
હા જાઓ જાઓ હાલો.
શું કરવું કે દુનો ધાબ માર્યો નથી ત્યાં વાપરવાના પૈસા ખૂટી રહ્યા છે. આજ તો છે ને કડવી ડોશી ન્યાથી ધાબ મારવો છે, કારણ કે એને ફુલાવર વાયા છે અને ફુલાવરનો પાછો ભાવ એવો છે 100 ના કિલો. એટલે આજ તો છે ને અહીંયાથી 4-5 દડા ઉપાડી લેવા છે. એટલે આપણે તો 4-5 દી ટૂંકા થઈ જાય, પછીનું આગળ કંઈક જોયું જાય. કોઈ દેખાતું નથી ને તાર લાયક આયો કા છે ને ડોશી ન્યા ઉપડું જામ પડી જવાનો છે આજ તો.
લાય કાયા કા લુગડા ધોઈ વારું, જો મોડું થઈ જશે ને તો મારા બેરું ખારા થશે, એટલે ખટકો રાખવો જોઈશે થોડો. લે આ ભૂરી સાની મની કડવી ડોશીની વાડીમાં શું લેવા જાતી છે? લે એ હંતામાં અહીંયા આય, અહીંયા આય, હું તને અમથી દેખી જાય હવે.
લે બોલ ને ચમકુડી.
લે તે તું સાની મની શ્યાં જાતી હતી?
એ સાઈ નહીં, આ કડવી માનું એટલે દાડીએ જાતી હતી.
ના હવે તું કોઈ દાડીએ જાય એ મને નથી લાગતું હો. મુનિયોને કોઈ દાડીએ નથી નાખતો.
ના એટલે હાસુ કા હું દાડીએ જાઉં અહીંયા મુનાભાઈ ન્યા.
પણ એમને તો સાની મુની કાં જાતી હતી?
એમાં એવું છે, આયા વળી તું મને દેખી જા અને આ હાથ પાડીને અડધી કલાક હું અહીંયા ખોટી થવા એક તો આમથી મોડું થઈ ગયું એટલે હંતાતી હંતાતી જાતી હતી, ગાયો કા વહી જાઉં.
ના ના પૂરી હાસુ બોલ, મને તાર દાઢમાં કઈક કારું લાગે છે.
ના એટલે એવું કાંઈ નથી જમકુડી.
ના હાસુ બોલ ને.
હા કહી દઉં, કોઈને કહેતી નહીં હો.
હા કહી દે ને. નહીં કહું.
એ હું અહીંયા ચોરી કરવા જાતી હતી. લે
લે હવે અહીંયા શીની ચોરી કરવા?
એ ફ્લાવરની.
હે ફલાવરની?
હા
પણ ફલાવરની ચોરી કરીને શું વરે આપણને?
લે તને શું ખબર, એક દડાના 100 રૂપિયા હે બોય.
હે એક દડાના 100 રૂપિયા,
હા તે આપણે 400-500 એટલે કેટલા થાય?
400-500 નું થઈ જાય હો.
એટલે તેની.
પણ હું તને શું કહું, મને ભાગમાં રાખી તો હું આવું.
હા શું હે તારે ભાગમાં રહેવું છે?
હા
હા તો હાલ હવે તને અડધે અડધો ભાગ દે.
હા તે હાલ.
હા તો હાલ. એલી એ જમકુડી, તને કહું કોઈ નથી, હાલ સાઈડ સાઈડ કાયો કા.
એ શું કેસ? હાલ.
કોઈ નથી, હાલ વીએ કાયો કા. કેટલા ઉપર લેવા હો.
હા અને કોઈ ભારી ન જાય થારું નહીં.
હા હાલ કાયો કા.
એટલે મુનિયા, હવે તને કહું હે ને, બાસકા ઉપર હાલ, આપણે બે હે ને હારવા માંડી.
હા,
એટલે ડોશી, તને કહું તું ઉતારો હોય જાય.
એ સો એ આડુઆ.
હા હાલ ઉપર હાલ.
એટલે ઓલો ઈકા વાળો આવી ગયો પાછો.
હા હા
હાલ.
અલી એ જમકુડી, તાડો આમ તો જો રામજી બાપા અને મુનિયો બે હાલ આવી.
એ શું કેસ? પણ હું તને શું કહું, અહીંયા હંત જઈએ આપણે.
હા શું? હા આવી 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 આવી. કઈ બોલતી નહીં.
એવું
હાલ હાલ, કેટલું સારું પસ્તાન ઉગડ્યું.
હા તો.
ઉતારે જા થોડી.
હાશ ભૈયા કે આપણને દેખા નહીં, નકર આપણા ખોબા ઉપર લેતો.
હા ઈ હાચું તારું.
હાલ હવે કાયો કા. એલી એ જમકુડી, તને કહું ડોસી આમ જાય છે, આપણને દેખી જાય નહીં હો, ધ્યાન રાખજે.
એ શું? હા
હા
હાલ થાય કે નીકળ નીકળ નીકળ.
હા નીકળ નીકળ આમ જાય છે. અલી એ એ ઈન પાણી આયા હારો દડો છે જો આયરો.
હા પૂરી આમ તો જો કેવડો મોટો હે.
લે તો પછી બે કારો બહુ કરી માને ડોસી હાંભળી જાય છે.
એ હો પણ
હા આમ તો જો કેવડો દડો હે. આલે આ તું હે ને બીટવાન ચાલુ કરી દે. હાલ આ બાજુ હાલ. આમ તો જો કેવડા મોટા દડા હે. આલે હાલ તું છે ને ભેગા જ કરવા માંડ હો. હાલે.
લે, આ બે બયું મારા પડામાં ફુલાવર તોડે હે, કોઈને પૂછીને નહીં આવ્યું ને એમનામ ગળી ગયું હશે. લાય તો મને અહીંયા જવા દે તો. કોની બયું હશે? ઓય, કોલે આ પૂછ્યા વગર પડામ કરી ગયું હો?
કડવીમાં આ રામજી બાપાએ અમને કીધું તું, એ આમ બાસકા લઈને જાતા હતા ને તે એમ લુગડા ધોતા હતા, તે અમને એમ કીધું કે જા કે ભૂરી કે તમારે હે ને કે જેટલા ફલાવર ખાવા હોય ને એટલા કે લઈ આવો કે.
હવે ઝાલે ખોટાડી, આ ફુલાવરના દડાના 1,00,100 રૂપિયા હે. એટલે ડોહો કોઈ દી કે ઈ કેટલો શીગડો હે.
ના કડવીમાં તમારે આમ હાસુ કીધું હો.
ઓહો, મારા હમ ખાઈ નાખ્યા, મારે નથી મરી જાવું, મારે આજે જીવવું હે. આમ તો જો કેટલા દડા લઈ લીધા. લઈ
એ કડવીમાં ના,
અલે એ ઝબકુ, તું શું આના વાયદે સીડ્યું હો? આ પેલાથી ને સોરકડી હે, તું સોરકડી થઈ જાય.
પણ બે ત્રણ દડા લેવા દો ને એટલે અમારે શાક કરવાનું હાલે ને.
કઈ આટલા બધા શાક કરવાનો હોય? લાય એકેય નથી દેવો.
એ કડવીમાં હવે હશે જી હોય 4-5 દડા હે,
હું હે આખા 4 5 ના 500 રૂપિયા થાય. ખબર અત્યારે ફુલાવર નો શું ભાવ હે?
લે લઈ જવા હે એટલે
લે ત્યાં મને માર્યું હે.
એટલે લે હજી સિટીમાં લઈ લે જમકુડી, એક દડો નથી દેવાનો થતો પાછો. હાલ.
હમણાં ડુવાલે ક્યાં હો? અલે ભલે મારી, હમણાં ડુવાલ કી આવું.
એટલે મુનિયા હવે તને કહું ઉપાધિ ને લે, બધો માલ આવી આવ્યો લે.
હા, હવે તો કેટલી ભારીઓ થઈ? 1 2 3 4 5.
ગણવાની નથી સોયવી છે હવે.
ઠેક, તમે ગણ લીધી તો.
તો સમજો મારું બેટું ઈકા વાળું આવ્યું ને એટલે હમણાં ઉતાવળ કરતું તું.
હા ભા બાપા આવે ઈ બધે ફરતો ફરતો અહીંયા આવે, આખો ઈકો ભરાય પછી જાય ને. હજી ઓલા ગોબરા કાકા ની ગવાર ભરવા જોઈએ.
લે તને શું થયું હોય તારી માને?
લે હાલો, શું થયું? એકલા એકલા બર નતું પડતું ને?
એ ના,
તો પણ મોઢામાં થાય ને કરતી હવે પાછી.
એ ઓલી ભૂરી અને ઓલી જમકુ હેલે આપડા ફુલાવર સોરવા આવી થયું.
લ્યો, ઈ તો હું તમને કહેતો જ તો કે અહીંયા આપણે ફુલાવર વાયું છે એટલે માણસ સારું નહીં લાગે. લ્યો, આ મંડ્યા સોરવા.
તો
એટલે તાર બાપા નામ દીધું કે તમારે એને ડુહાએ જ મને કીધું હે.
ના ઓ મુનિયા, મારું નામ નો દે તો ડોશી ખોટી છે.
તમે કીધું? હા, હવે તમે ગામમાં ગયા તા, સકલી સારા કર્યા હોય ગમી.
ના મારું નામ ચા દે હવે, એ છે ચોરકણી હવે લે.
છે સોરકણીઓ કેટલી જણીઓ હતી
એ બે દાતી જમકુ ને ભૂરી,
કે ભાઈ એમ નહીં રાતા પડ્યા ભાંગી નો નખાઈ ની માને.
ઈ બે હતી હું એકડી હતી ભોગી આગુ.
મારા બટાની લ્યો, હવે આ ફુલાવર દેખી એટલે હવે સોર્યા સોર સોર્યા સોર કરશે. લ્યો,
એટલે કેટલા દડા ચોરી ગયું?
એ પાસ હતા પાસ.
અરે બાપ રે,
તો તો 500 રૂપિયાનું ઠોકી દે. હે
હાથે ઊભું ના રેવું ઘોડા ઘોડા ઈ જય કિંગોર.
તો
એ ઓલા રસ્તેથી આમ વહી ગઈ.
હાથે ભલે થી ગમી રસ્તે થી જાય, આજ ફેરો નાખી ની માને.
હાલો આજ ફેરો નાખી હાલો.
હા.
હાલો.